પાંચેક વરસની અવધિ વટી ગઈ હતી. વાહણ નવઘણ અને jahl માનો ખોળો મૂકી ને ફળીમાં રમતા થયા છે. ત્રણેય છોકરાં શેરીમાં અને આંગણામાં ધમાચકડી મચાવે છે. નવઘણના નૂરતેજ અજવાળિયાના ચાંદા જેવા ચડી રહ્યા છે. એમાં એક દિવસ સાંજે આલીદર ગામને સીમાડે ખેપટની ડમરી ચડી. દીવે વાટીયો ચડી ત્યાં તો junagadh વણથલીથી સોલંકીઓનું દળકટક આલીદરને ઝાંપે દાખલ થયું. થાણેદારે ગામ ફરતી એવી ચોકી બેસાડી દીધી કે અંદરથી બહાર કોઈ ચકલુંય ફરકી ન શકે. ઉતારામાં એણે એક પછી એક આહીર કોમના પટેલિયાઓને તેડાવી જરરડકી દેવા માંડી. બોલો દેવાયત બોદળના ઘરમાં ડિયાસનો બાળ છે એ વાત સાચી? તમામ આહીરોએ માથું ધૂણાવીને ના પાડી. હોય તો રામ જાણે, અમને ખબર નથી. બોલો નીકર હું જીવતી ખોળ ઉધરડી દઈશ, હાથે પગે નાગફણિયું જડીશ. આહિરાણીનું ધાવણ ધાવેલા એકવચની મૂછાળાઓમાં આ દમદાટીથી ફરક ન પડ્યો, પણ સોલંકીના થાણદારને કાને તો ઝેર ફૂંકાઈ ગયું હતું. લાલચના માર્યા કે અદાવતની દાઝે એક પંચોળી આહીરે ખોટામણ કર્યું હતું. થાણદારે દેવાયતને તેડાવ્યો. દેવાયતને ખબર પડી ગઈ હતી કે ઘર ફૂટી ગયું છે. એને સોલંકીએ પૂછ્યું, આપા દેવાયત, તમારા ઘરમાં ડિયાસનો દીકરો ઉજરે છે એ વાત સાચી? રૂપેરી હોકાની ઘૂંટ લેતાં દોગું મોઢું કરી ને દેવાયતે ઉત્તર દીધો, સાચી વાત બાપા, સહુ જાણે છે. મલક છતરાયો જ નવઘણ મારે ઘેર ઉજરે છે. આલીદર બોડીદરના આહીર ડાયરાના મોઢા ઉપર મેષ ઢળી ગઈ. સૌને લાગ્યું કે દેવાયતના પેટમાં પાપ જાગ્યું. દેવાયત હમણાં જ નવઘણને દોરીને દઈ દેશે. આપા દેવાયત, થાણદારે મેણું દીધું, રાજાના શત્રુને દૂધ પાવો છો કે રાજનું વેર સીધ વહોર્યું? સોલંકીની બાદશાહી વિરુદ્ધ તમે પટેલે ઉઠી ને કાવતરા કરવા માંડ્યા છે કે? કાવતરું હોત તો સાચું શા સારું કહી દેત? ત્યારે મારે તો રાજભક્તિ દેખાડવી હતી. ડિયાસનો દીકરો મારે ઘેર ઉજરતો નથી, પણ કેદમાં રાખેલ છે. એ મોટો થાત એટલે હું મારી જાતે જ દોરીને એની ગરદન સોળંકીઓને સોંપી દેત. હું સોળંકીઓનો લૂણ હરામી નથી.
આહીર ડાયરાને મનથી આજ ઉલ્કાપાત થઈ ગયો લાગ્યો. કંઈકને દેવાયતના દેહના કટકે કટકા કરવાનું મન થયું, પણ ચોગરદમ સોલંકીઓની સમશેરો વીંટળાઈ વળી હતી. ત્યાંથી કોઈ ચસ દઈ શકે તેમ નહોતું. ત્યારે તો ઝાઝા રંગ તમને આપા દેવાયત તમારી રાજભક્તિને ભૂલશે નહીં. નવઘણને તેડાવી ને અમારે હવાલે કરો. ભલે બાપ, અબઘડી લાવો દૂધ કલમ, ઘર ઉપર કાગળ લખી દઉં. દેવાયતે અક્ષરે પાડ્યા. આહિરાણી, નવઘણને બનાવી ઠનાવી રાજની રીતે અહીં આ આવેલા આદમી હારે રવાના કરજે. વધુમાં ઉમેર્યું કે રાહ રખતી વાત કરજે. રાહ રખતી વાત કરજે એવી સોરઠી ભાષાની સમસ્યામાં ગુજરાતના સોલંકીઓને ગમ પડી નહીં. સોલંકીના અસવારો હોંશે હોંશે પોતાના ધણીના બાળશત્રુનો કબજો કરવા દોડ્યા. જઈ ને આહિરાણીને આહિરનો સંદેશ દીધો. વાહણની મા બધું છલ વર્તી ગઈ. હા બાપુ, અમે તો એ જ વાટ જોઈને બેઠા હતા. એ જ લાલચે તો છોકરાને ઉજેર્યો છે. લ્યો તૈયાર કરીને લાવું છું. એમ ડેલીએ કહેવરાવી ને આહિરાણીએ અંદરના ઊંડા ઊંડા ઓરડામાં રમત રમતા વાહણને, નવઘણને અને જાહલને ત્રણેય બચ્ચાને દીઠા. વાહણ દીકરા, ઊઠ, અહીં આવ. તને તારો બાપ કચેરીમાં તેડાવે છે. લે નવા લુગડા ઘરેણાં પહેરાવું. એમ કહી સાદ દબાવી આંખો લૂછી એણે પેટના પુત્રનું શરીર શણગારવા માંડ્યું. ત્યાં બાકીના બંને છોકરા દોડ્યા આવ્યા. માં મને નહીં, માડી મને નહીં, મારેય જાવું છે ભાઈ ભેળું. એવું બોલતો નવઘણ ઓશિયાળો બનીને ઊભો રહ્યો. આજ એને પહેલી જ વાર દુઃખ લાગ્યું. બાળ હૈયાને ઓછું આવ્યું. આજ સુધી તે મા ડાબીને જમણી બે આંખો સરખી રાખતી હતી અને આજ કેમ મને તારવે છે? વાહણભાઈને હથિયાર પડિયાર સજાવી માઈએ એના ગાલે ચાર ચાર બચ્ચીઓ લઈ ચોખા ચોળેલા ચાંદલા સાથે જ્યારે વળાવ્યો ત્યારે નવઘણ ઓશિયાળે મોંએ ઊભો. બેટા વાહણ, વેલો આવજે. એટલું બોલી મા ઓરડે થંભી રહી. એણે દીકરાને જીવતો જાગતો હત્યારાના હાથમાં દીધો. એના હૈયામાં હજારો ધા સંભળાય.
વાહણને છેતરીને વળાવ્યો. આસરા ધર્મના પાલન સાટું? લ્યો બાપા, આ ડિયાસ વંશનો છેલ્લો દીવો સંભાળી લ્યો. એમ બોલી ને દેવાયતે પોતાના ખોળામાં આળોટી પડનારા સગા પુત્રની ઓળખ આપી. એને એક કોરે આહિરાણી સાંભળતી હતી. બીજી બાજુએ દૂધમલ બેટડો હૈયે બાઝતો હતો. આહિરાણી, ઝાઝા રંગ છે તને. જનેતા તે તો ખોડિયાનો પ્રાણ કાઢી દીધો. આહિર ડાયરાએ છોકરાને ઓળખ્યો. દેવાયતના મોઢાની એકેય રેખા બદલાતી નથી. એને દેખી ને આહીરોના હૈયા ફાટું ફાટું થઈ રહ્યા. સોલંકીના થાણદારે છોકરાને ત્યાં ને ત્યાં વધેરી નાખ્યો. દેવાયતે સગી આંખે સામે દીકરાનો વધ દીઠો, પણ એની મુખમુદ્રામાં ક્યાંય ઝાંખપ ન દેખાઈ. ત્યાં તો ખૂટલ આહીરોએ સોલંકી થાણદારના કાન ફૂંક્યા કે તમે દેવાયતને હજુ ઓળખતા નથી. નક્કી એણે નવઘણને સંતાડ્યો છે. ત્યારે આ હત્યા કોની થઈ? એના પોતાના છોકરાની. જૂઠી વાત. દેવાયત તો હસતો ઊભો હતો. દેવાયતને એવા 7 દીકરા હોત તો એ સાતેયને પણ સગે હાથે એ રેસી નાખે. પોતાના ધર્મને ખાતર દેવાયત લાગણી વિનાનો પથ્થર બની શકે. ત્યારે હવે સી રીતે ખાતરી કરીશું? બોલાવો દેવાયતની ધણિયાણીને અને એના પગ નીચે આ કપાયેલા માથાની આંખો ચંપાવો. જો ખરેખર આ પેટના જણિયો મર્યો હશે તો એ માતાની આંખોમાં પાણી આવશે. પુત્રની આંખો ઉપર પગ મૂકતા જનેતા ચીસ પાડશે. આહિરાણીને બોલાવવામાં આવી. એને કહેવામાં આવ્યું, જો આ તારો બાળક ન હોય તો એની આંખો પર પગ મૂક. દેવાયત જાણતો હતો કે આ કસોટી કેવી કહેવાય. એના માથા પર તો સાતે આકાશ જાણે તૂટી પડ્યા હતા. પણ આહિરાણીના ઊંડા બળની દેવાયતને આજ સુધી ખબર નહોતી. એ ખબર આજે પડી. હસતે મોંએ આહિરાણીએ વાહણની આંખો ચગદી. સુબેદારને ખાતરી થઈ કે બસ, છેલ્લો દુશ્મન ગયો. દેવાયતની પ્રતિષ્ઠા નવા રાજના વફાદાર પટેલ તરીકે 7 ગણી ઊંચે ચડી. એમ કરતાં 5 વર્ષનો નવઘણ જોત જોતામાં તો 15 વર્ષની વયે પહોંચ્યો. એ રાજબાળનું ફાટ ફાટ થતું બળ તો ભોંયરામાંથી બહાર નીકળવા ચાહતું હતું, પણ દેવાયત એને નીકળવા કેમ દે? એક વખત તો નવઘણ જબરદસ્તી કરી ને ગાડા પર ચડી બેઠો. ખેતરમાં ગયો. દેવાયત ઘેર નહોતો, ખેતરે હતો.
નવઘણને જોઈ ને એને બહુ ફાળ પડી, પણ પછી તો ઈલાજ ન રહ્યો. સામે જ સાતી ઊભું હતું. નવઘણ ત્યાં પહોંચ્યો. સાતી હાંકવા લાગ્યો. થોડે આઘે ચાલતાં જ સાતીના દંતાળની અંદર જમીનમાં કંઈક ભરાયું. બળદ કેમેય કરતાં ચાલ્યા નહીં. નવઘણ માટી ઉખેડીને જુએ ત્યાં તે દંતાળની અંદર એક પિત્તળનું કડું ભરાઈ ગયેલું. ઊંચકાતાં ઊંચકાતું નથી. જમીનમાં બહુ ઊંડું એ કડું કોઈ ચીજની સાથે ચોંટ્યું હોય એમ લાગ્યું. અબુધ બાળકે દેવાયતને બોલાવીને બતાવ્યું. દેવાયત સમજી ગયા. તે વખતે તે સાતી હાંકી બધા ઘેર ગયા, પણ રાતે ત્યાં આવી ને દેવાયતે ખોદાવ્યું. અંદરથી સોના મહોર ભર્યા 7 ચરુ નીકળ્યા. દેવાયતે જાણ્યું કે બસ હવે આ બાળકનો સમો આવી પહોંચ્યો. દેવાયતે દીકરી જાહલના વિવાહ આદર્યા. ગામે ગામના આહીરોને કંકોત્રી મોકલી કે જેટલા મરદ હો તેટલા આવી પહોંચજો, સાથે અકેક હથિયાર લેતા આવજો. પહાડ સમા અડીખમ શરીરવાળા ગીરના સિંહોની સાથે જૂધ ખેલનારા હજારો આહીરોની દેવાયતને આંગણે જમાવટ થઈ. સૌની પાસે ચકચકતા ઢાલ, તલવાર, કટારી, ભાલા એમ અકેક જોડ હથિયાર રહી ગયા છે. કાટેલી કે બુઠ્ઠી તલવારની ઘાએ પણ સેંકડોને કાપી નાખે એવી એ લોઢાની ભોગળસમી ભુજાઓ હતી. આખી નાત આલીદર બોડીદર ને પાદર ઠલવાઈ ગઈ. આપા દેવાયતની એકની એક દીકરીના વિવાહ હતા. આજે એ નાતના પટેલને ઘર આંગણે પહેલો જ અવસર હતો એમ સમજી ને મહેમાનોના જૂથ ઉતરી પડ્યા. દેવાયતે તેડું મોકલેલું કે પાઘડીને આંટો લઈ જાણનાર અકે એક આયર આ સમો સાચવવા આવી પહોંચજો. આહિરની આખી જાત હુકળી. દેવાયતે આખો ડાયરો ભરીને કહ્યું, આ મારે પહેલ વહેલો સમો છે, વળી હું સોલંકી રાજનો સ્વામી ભક્ત છું. આજે મારે ઉંબરે સોરઠના રાજાના પગલાં કરાવવા છે ભાઈઓ, એટલે આપણે સૌએ મળી ને junagadh તેડું કરવા જાવું છે. ઘોડે સાંઢીએ રાંગ વાળી ને હજારો આહીરો ગિરનારને માથે ચાલી નીકળ્યા. આપા દેવાયતની ઘોડીને એક પડખે જુવાનજોધ નવઘણનો ઘોડલો પણ ચાલ્યો આવે છે. રસ્તામાં ગામે ગામથી નવા નવા જુવાનો જોડાય છે. ગઢ જૂના લગી જાણ થઈ કે દેવાયત એની દીકરીના વિવાહ ઉપર સોલંકીઓને તેડું કરવા આવે છે. સોલંકીઓ પણ આ આહીર વર્ણનો વિવાહ માણવા તલપાપડ થઈ રહ્યા હતા. સોલંકીઓના ઠાણમાં ઘોડાએ ખૂંદણ મચાવી. junagadhને સીમાડે જ્યારે અસવારો આવી પહોંચ્યા ત્યારે મહારાજ મેર બેસતા હતા. ગામે ગામની ઝાલરો સંભળાતી હતી. ગરવા ગિરનારની ટૂંકે ટૂંકે દીવા તબકતા હતા. દેવાયતનું વેણ ફરી વળ્યું, ભાઈઓ, ઘોડા લાદ કરી લ્યે એટલી વાર સહુ હેઠા ઉતરો. સહુ પોતપોતાના ઘોડા સાંઢિયાના ઉગટા બરાબર ખેંચી વાળો અને હૈયાની એક વાત કહેવી છે તેને કાન દઈને સાંભળી લ્યો. સોય પડે તોય સંભળાય એવી મૂંગપ ધરી ને આહીર ડાયરો ઠાસોઠાસ બેસી ગયો. પછી દેવાયતે પોતાની પડખે બેઠેલ દીકરા નવઘણને માથે હાથ મેલી ને પૂછ્યું, આને તમે ઓળખો છો? સૌ ચૂપ રહ્યા. આ પંડેજ ડિયાસનો દીકરો નવઘણ. તે દી એને સાટે કપાયો એ તો હતો નકલી નવઘણ. મારો વાહણ હતો એ. જોઈ લ્યો સહુ આ જૂનાના ધણીને. ડાયરો ગરવા ગિરનારના પાણકા જેવો જ થીજી ગયો હતો. દેવાયતે કહ્યું, આહીર ભાઈઓ, આજ આપણે સોળંકી રાજને આવવાનું તેડું કરવા નથી જતા, પણ તેગની ધાર ઉપર કાળને નોતરું દેવા જઈએ છીએ. પાછા આવશું કે નહીં એની ખાતરી નથી. દીકરી જાહલનો વિવાહ કરવા હું આજ બેઠો છું એ તો એક અવસર છે, પણ જાહલને હું અટાણે કઈ ઠારકે પરણાવું? આની મા, મારી ધર્મની માનેલ બોન, મને રોજ સોણે આવીને પૂછે છે કે હવે કેટલી વાર છે? દેવાયત નવઘણની પીઠ ઉપર હાથ થાબડ્યો. જુવાન, તું મોદળનો ધણી છો. આજ તારે હાથે રાજપલટો કરાવવો છે. ઉપરકોટના દરબારમાં એક કાળ જૂનું નગારું પડ્યું છે. જ્યારે જ્યારે ગરવા ગિરનારની ગાદી પલટી છે ત્યારે ત્યારે એ નગારાના નાદ થયા છે. કંઈક જુગનું એ પડ્યું છે. 16 વર્ષથી એ અબોલ બેઠું છે. આજ તારી ભુજાઓથી એને એક દાંડીના ઘાવ દેજે. એકો એક આયર બચ્ચો તારી ભેરે છે. નવઘણના નેત્રો એ અંધારામાં ઝળેડી રહ્યા. આજ એણે પહેલી વાર પ્રથમ પોરી વાત જાણી. જુવાનના રોમે રોમમાંથી દેવવતની ધારાઓ ફૂટવા લાગી. એણે પોતાની તેગ ઉપર હાથ મૂક્યો. વહાલો ભાઈ વાહણ તે દિવસે પોતાને સાટે કપાયો હતો.
તેનું વેર રાતના અંધારામાંથી જાણે પોકારી ઉઠ્યું. ત્યારે શું? જય મુરલીધર! દેવાયતે સવાલ પૂછ્યો. જય મુરલીધર! ડાયરાએ બોલ ઝીલ્યો. કટક ઉપડ્યું. દેવાયતે ઘોડી તારવી ને નવઘણનો ઘોડો આગળ કરાવ્યો. પોતે પછવાડે હાંકતો હાલ્યો. ગીર કાંઠાનો આહીર ડાયરો આજે તેડે આવે છે. ઉપરકોટના દરવાજા ઉઘાડા ફટાક મેલાયા. સોલંકીઓના મોવડીઓ ગીરના રાજભક્ત સાવજોને ઝાઝા આદરમાન દેવા સારું ખડા હતા. હજાર આહીરો ઉપરકોટમાં હુકળી રહ્યા અને મોટા કોઈ અગ્નિકુંડ જેવડું નગારું સૌની નજરે પડ્યું. આપા, આવડું મોટું આ શું છે? નવઘણે શીખવ્યા મુજબ સવાલ કર્યો. બાપ, ઈ રાજનગારું. ઈ વાગે ત્યારે રાજપલટો થાય. એમ? તઈ તો ઠીક, કહી નવઘણ ઠેકી પડ્યો. દાંડી ઉપાડી ને મંડ્યો ધડુસવા. રડીબામ, રડીબામ, રડીબામ. ઉપરકોટના ગુંબજો ગાજ્યા. ગરવો ધણધણી ઉઠ્યો. અડીકડી વાવમાંથી સામો અવાજ ઉઠ્યો. દિવાલે દિવાલ બોલી કે આવ્યો, આવ્યો, કાળદૂત આવી પહોંચ્યો. અને પછી દેકારો બોલ્યો. હજાર આહીરોની દૂધમલ ભુજાઓ તેગ ભાલે તૂટી પડી. અંધારી રાતે ઉપરકોટમાં સોલંકીઓના લોહીની નદીમાં પાસેર પાસેરનો પાણો તણાયો. પ્રભાતને પહોર નવઘણને કપાળે રાજતિલક ચોળાયું. આહીરોના થાણા ઠેર ઠેર બેસી ગયા. હા, હવે મારી જાહલની દીકરીનો વિવાહ રૂડો લાગશે. મારી જાહલના કન્યાદાનમાં હવે મને સ્વાદ આવશે. દીકરીનો પસલિયાત વીર વઢાણો ને એમાં દીકરી કયે સુખે સંસાર માંડત. બાપ સોરઠના ધણી, હવે તો બોનના હાથે તિલક લેવા આલીદર પધારો. જાહલ બહેન સાંસતિયા નામના જુવાન આહીરની સાથે ચાર ફેરા ફરી. લીલુડે માંડવે સોરઠનો ધણી ઉઠી ને લગન માણવા બેઠો. જાહલે ભાઈને ટીલાવ્યો. ભાઈએ હાથ લાંબો કર્યો. બેન, કાપડાની કોર આપવી છે. જાહલ બોલી, આજ નહીં વીરા મારા, ટાણું આવીએ માગીશ. તારું કાપડું આજ કંઈ હોય? તારા કાપડાનું શું એવડું જ માતમ છે મારે? નવઘણ સમજી ગયો. બહેનના વારણા પામી ને એ junagadh ગયો. જોત જોતામાં સોરઠ કડે કરી. મિત્રો, આ વાર્તાનો આગળનો ભાગનો વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરી જરૂરથી જણાવશો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો તથા આવા જ અન્ય વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.